MD MD શબ્દમાં ડીનો અર્થ ડૉક્ટર અને એમનો અર્થ મેડિસિન થાય છે. આમ એમડી શબ્દનું full form doctor of medicine થાય છે. ફ્રેન્ડ્સ, ડૉક્ટર ઓફ મેડિસિનને એમડી કહેવામાં આવે છે. લેટિન ભાષામાં એમડી શબ્દનો અર્થ ટીચર ઓફ મેડિસિન્સ થાય છે. એમડી મેડિસિન ક્ષેત્રમાં સર્વોચ્ચ શૈક્ષણિક ડિગ્રી છે. એમબીબીએસની ડિગ્રી ધરાવનારા ડૉક્ટર્સ મેડિસિન અને સર્જરી ક્ષેત્રમાં આ ડિગ્રી મેળવી શકે છે. ભારતમાં ડૉક્ટરોને ખૂબ માન અને પૈસા મળે છે. આમ ડૉક્ટર ઓફ મેડિસિનનું સંક્ષિપ્ત રૂપ એમડી છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.